બનાસકાંઠા જિલ્લામાં આગામી છવ્વીસમી જાન્યુઆરીને ને પર્વની જિલ્લા કક્ષાને ઉજવણી શરદી વિસ્તાર સોઈગામ તાલુકાના બોરુ ખાતે યોજાનાર છે જે અંતર્ગત ચોવીસમી જાન્યુઆરીના રોજ કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ ની અધ્યક્ષતામાં સોયગામ તાલુકાના બોરુ ખાતે પંચોતેર માં પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીનો રિહર્સલનો કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે તિરંગો ફરકાવી ધ્વજારોહણ કાર્યક્રમની ઉજવણીનો પ્રારંભ કરાવ્યો હતો તેમજ પરેડ નિરીક્ષણ કર્યું હતું ત્યારબાદ જિલ્લો પોલીસની વિવિધ નવ પ્લાટોન દ્વારા માર્ચ પાસ્ટ યોજાઈ હતી તો સતતી સેવા કેન્દ્ર અંબાજીના બાળકો દ્વારા મેડનું નિર્દેશન કરવામાં આવ્યું હતું રિહર્સલ અંતર્ગત પ્રજા સત્તાક પર્વની ઉજવણીમાં ભાગ લઈ રહેલ જિલ્લાની વિવિધ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા જેમાં ગરબો લેઝિમ ડાન્સ પ્રાચીન ગરબો ઝાંસીની રાણી કલાકૃતિ તલવાર ડાન્સ સહિતના વિવિધ કાર્યક્રમો લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા તો ડોગ શોમાં ડોંગ હેડલર દ્વારા વિવિધ આદેશોનું પાલન કરતા ડોગ અને હોર્સ શોમાં અશ્વરોહક દ્વારા કરાયેલા દિલ ધડક કર્તવ્યોએ લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા કાર્યક્રમના અંતે સમગ્ન રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અસિસ્ટન્ટ કલેક્ટર કાર્તિક જીવાણે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષરાજ મકવાણા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ પોલીસ જવાનો શાળાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને લોકો ઉપસ્થિત રહ્યા હતા